thank you નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે મુર્દાબાદ લોકસભા ભાજપના ઉમેદવાર ખાતે રાખવામાં આવશે તેમના અંતિમ સંસ્કાર રવિવારે બપોરે બે કલાક ઠાકોર દ્વારા રતુપુરા રોડ ખાતે કરવામાં આવશે બીજા તબક્કાના મતદાન પહેલા શનિવારે ભારતીય જનતા પાર્ટીને મોટો ઝાટકો લાગ્યો છે મુર્દાબાદ લોકસભાના ઉમેદવાર કુંવર સર નિધન અને તેમના શુક્રવારે પ્રથમ તબક્કાના મતદાન દરમિયાન પોતાનો મત આપ્યો હતો અને વર્ષની શનિવારે દિલ્હી ઓલિમ્પિસમાં હાર્ટ અંતિમ દર્શન માટે તેમના નિવાસસ્થાન મહેલ રતુપુરા ખાતે કરવામાં આવશે તેમના અંતિમ સંસ્કાર રવિવારે બપોરે બે કલાકે ઠાકોર દ્વારા રતુપુરા રોડ ખાતે કરવામાં આવશે ત્યારે મિત્રો આજના માટે આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઈક શેર सब्सक्राइब कर जो धन्यवाद